પંચમહાલના શહેરાનગર સહિત ચૌદથી વધુ ગામોમાં mgvclની ઓગણીસ ટીમોએ વીજ ચેકિંગ હાથ ધરી વીજ ચોરો સામે સપાટો બોલાવ્યો. પંચમહાલના શહેરાનગર સહિત ચૌદથી વધારે ગામોમાં mgvclની ઓગણીસ ટીમોએ વીજ ચેકિંગ હાથ ધરી વીજ ચોરો સામે સપાટો બોલાવ્યો. ઓગણસિત્તેર જેટલા વીજ કનેક્શનોમાં અગિયાર પોઈન્ટ ઓગણત્રીસ લાખની વીજ ચોરી પકડાઈ દંડાત્મક કાર્યવાહી હાથ ધરી. શહેરાનગર તેમજ આસપાસના વિસ્તારમાં mgvclની ઓગણીસ ટીમ દ્વારા પોલીસને સાથે રાખી રહેણાંક મકાન અને દુકાનોમાં છસો ચૌદ જેટલા વીજ કનેક્શનમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શહેરા એક સબ ડિવિઝનના વલ્લભપુર, નાથુજીના મુવાડા, વાડી, નવાગામ, ખાંડિયા તેમજ મહાલક્ષ્મી અને શહેરા સીટીએમ સાત ફીડરમાં આવતા અણિયાત, મીઠાપુર, ખરેડિયા, બોડીદ્રા ખુર્દ, ધારાપુર, બિલીથા, નરસાણા, છાણીપ, વાડી, વલ્લભપુર, નવાગામ, ધમાઈ, ધરોલ, ખાંડિયા, ખાંડના મુવાડા, બાકી સહિતના વિવિધ ગામોમાં ચેકિંગ હાથ ધરાયું હતું. વીજ ચેકિંગની કામગીરી દરમિયાન વાડી અને વલ્લભપુર ગામમાંથી સૌથી વધુ ત્રણ પોઈન્ટ એક્યાસી લાખની વીજ ચોરી ઝડપાઈ.
આજ રોજ તારીખ બાર બે બે હજાર છવ્વીસના રોજ mgvcl વડી કચેરીના ઉચ્ચ અધિકારીઓની સૂચના અનુસાર શહેરા એક પેટા વિભાગ કચેરી ખાતે આવતા વિવિધ ફીડરો જેવા કે વલ્લભપુર, નાથુજીના મુવાડા, શહેરા સિટી, મહાલક્ષ્મી, નવાગામ, ખાંડિયા તથા વાડી જેવા ફીડરો અંતર્ગત આવતા વિવિધ ગામડાઓ તથા શહેરા સિટીના વિસ્તારો તથા એની આસપાસના વિસ્તારમાં એકાએક વીજ ચેકિંગ, માસ વીજ ચેકિંગનું આયોજન કરેલ. તે અંતર્ગત ટોટલ ઓગણીસ ગાડીઓ સાથે ઓગણપચાસ સ્ટાફ અને પોલીસ તથા એસઆરપીના જવાનો સાથે વીજ ચેકિંગનું આયોજન કરેલ, જેમાં કુલ ઓગણસિત્તેર જેટલા વીજ કનેક્શનોમાં ગેરરીતિ માલુમ પડેલ અને તેનાથી ટોટલ અંદાજે અગિયાર લાખ ઓગણત્રીસ હજારનો દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ.
ઇકબાલ લડબડનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.